આજે વાડીએ ગોદરામીન ઘાયે ઘા જાગી ગયો. પછી ગોદરામીન ઊભો થઈને થઈ ગયો ઘર બાજુ હાલતો. પછી ઘરેથી ચાની ચુસ્કી મારીને આવી ગયો વાડીએ. પછી ડોલમાં ખાતર ભરી આવી ગયો આપણા ઉનાળુ તલવારા પડામાં. અને પછી કર્યું ખાતર નાખવાનું ચાલુ. બે પાંચ ચરિયામાં ખાતર નાખીને કરવારી મોટર ચાલુ. કરવારી ઉનાળુ તલમાં પેલું નહીં, બીજું નહીં, ત્રીજું પણ ચાલુ. આવી ગયો હટમહટ પાણીના નાકે અને બોલાવી નાકાની બાકા ઝીકી. ચાર પાંચ ચરિયાના નાકા વારીને આવી ગયો પાછો ખાતર નાખવા. ખાતર નાખીને બપોરના 12 વાગે એટલે પેટમાં ભૂખની ઘંટી વાગે એટલે આવી ગયો મેના રાણી પાસે. પછી લોકેશનમાં આવીને મેના રાણીને ઉઠાવીને થઈ ગયો ઘર બાજુ હાલતો.
બપોર પછી
ખરા બપોરે હું ને શરણભાઈ ટ્રેક્ટર ની ડમરી બોલાતો બોલાતો થઈ ગયા શરણભાઈ વાડી બાજુ હાલતા, કારણ કે ભાંગવા નતા શરણભાઈ વાડીના જીરાના ધોરિયા. લોકેશન ઉપરથી હાથી જોડાવી આવી ગયો લોકેશન વાળા પડામાં. અને પછી બોલાવી દીધી ધોરિયાની બહ બહાર. અને આજ તો આપણે બીજી વાર ટ્રેક્ટર હાંક્યું. થોડીક વાર ધોરિયા ભાંગ્યા હતા કે આ હા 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 હા, ગરમ મગજ નું ટ્રેક્ટર થઈ ગયું ગરમ. એટલે મગજ ટાઢું કરવા પાયું ટ્રેક્ટર ને ઠંડુ પાણી. આ હા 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 હા, ઉડે ને એકદમ ગરમા ગરમ રગડી ચા. ટ્રેક્ટર નું મગજ ઠંડુ કરી આવી ગયા લોકેશન વાળા ધોરિયા. બોલાવી દીધી ધોરિયાની બાકા ઝીકી.